ત્રેવીસ એપ્રિલથી મંગળ આવશે મીન રાશિમાં, તો મંગળ ગોચરનો તમારી રાશિ પર કેવો રહેશે પ્રભાવ? શું કુંભ રાશિના જાતકોની, શું મીન રાશિના જાતકોની? તો Amba Astrology Gujarati ચેનલમાં મિત્રો આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહોના રાશિ પરિવર્તનનું ખૂબ જ મહત્વ છે. દેશ અને દુનિયાની સાથે વ્યક્તિના જીવન પર પણ તેની અસર સ્પષ્ટપણે દેખાય છે. તો તમને જણાવી દઈએ કે તમામ ગ્રહોમાં મંગળને ગ્રહોના સેનાપતિ કહેવામાં આવે છે. તે ક્રોધ, યુદ્ધ, અસ્ત્ર શસ્ત્ર, સાહસ, વીરતા અને શૌર્યના પ્રતીક છે. તમને જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર મંગળ ત્રેવીસ એપ્રિલથી મીન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મંગળના આ ગોચરને કારણે અનેક રાશિનો ભાગ્યનો તારો ચમકવા જઈ રહ્યો છે. તો મિત્રો, એપ્રિલ બે હજાર ચોવીસમાં મંગળ ક્યારે ગોચર કરશે? તો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસની સવારે આઠ કલાક અને ઓગણીસ મિનિટથી મીન રાશિમાં પ્રવેશ કરી જશે. તો આવો હવે જાણીએ કે આ મંગળનું ગોચર તમારા જીવન ઉપર કેવી અસર કરશે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહો. સર્વપ્રથમ વિડીયોમાં ચર્ચા કરીશું કુંભ રાશિના જાતકોની. તો કુંભ રાશિના લોકો માટે મંગળ ત્રીજા અને દસમા ભાવના સ્વામી છે અને ગોચર તમારા બીજા ભાવમાં કરવા જઈ રહ્યા છે. મંગળનું મીન રાશિમાં ગોચર થવાના કારણે તમને કામમાં સારા પરિણામો મળશે. તમે તમારી સીમાઓ અને દાયરો વધારવામાં સક્ષમ બનશો. એની સાથે લાંબી દૂરીની યાત્રા તમારા માટે સફળતા લઈ અને આવવાની છે. કારકિર્દીમાં મંગળનું ગોચર આ સમયગાળો તમારા માટે ઉત્તમ રહેશે, કારણ કે આ દરમિયાન તમે કામથી લઈ અને ટોચ ઉપર પહોંચવા માટે અને પ્રમોશન વગેરેમાં લાભ મેળવવામાં સક્ષમ બનશો. આ લોકોને વિદેશમાંથી નવા મોકાની પ્રાપ્તિ પણ થશે અને આ મોકા તમારા માટે ફળદાયી સાબિત થઈ શકે છે. જે લોકોને પોતાનો ધંધો છે એ લોકોએ આ સમયે સારો એવો નફો કમાવામાં સક્ષમ બનશે. નસીબનો તમને દરેક પગલે સાથ મળશે. તો એવામાં મંગળના ગોચર દરમિયાન તમે વિરોધીઓને કડી ટક્કર આપી અને પોતાની યોગ્યતા સાબિત કરી શકશો અને લાભ મેળવી શકશો. આર્થિક જીવનની દૃષ્ટિએ જોઈએ તો મંગળનું આ ગોચર તમારા માટે વરદાન સાબિત થશે અને તમે બહુ તેજીથી પૈસા કમાશો. આ લોકો પૈસાની બચત પણ કરી શકશે, જેનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. પ્રેમ જીવનના દૃષ્ટિકોણથી જોઈએ તો પાર્ટનરની સાથે તમે સંબંધને મધુર બનાવી રાખવામાં સક્ષમ થશો. તમારી અને પાર્ટનરની વચ્ચે સારો તાલમેલ જોવા મળશે અને તમે એકબીજાનું સમર્થન કરતા જોવા મળશો. આ લોકોનું આરોગ્ય સારું રહેશે અને કોઈ મોટી સમસ્યા નહીં આવે. હવે વાત કરીએ મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે મંગળ બીજા અને નવમા ભાવના સ્વામી છે અને હવે તમારા પહેલા ભાવમાં ગોચર કરશે. મંગળનું આ ગોચર એના સમયગાળા દરમિયાન તમને સારા પરિણામની પ્રાપ્તિ મળશે. આ લોકોને દરેક જગ્યાએ નસીબનો સાથ મળશે અને લાભ પણ મેળવી શકશો. એની સાથે આ લોકો સેવા જેવા કામમાં પણ બહુ ભાગ લેશે.
જ્યારે કારકિર્દીની વાત કરીએ તો આ સમય બહુ શુભ રહેશે અને એના પરિણામ સ્વરૂપ તમને પ્રમોશન, પગાર વધારો વગેરે મળવાના યોગ નિર્મિત થશે. જો તમે પ્રમોશન અને પગારમાં વધારાની ઉમેદ રાખીને બેઠા છો તો આ તમને આસાનીથી મળી શકે છે. મીન રાશિના વેપાર કરતા લોકો માટે મંગળનું આ ગોચર લાભ કમાવાની દ્રષ્ટિએ લાભદાયી રહેશે. આ લોકો પોતાના વિરોધીઓને ટક્કર આપી શકશે અને તમે ઉચ્ચ લાભ મેળવી શકશો. નાણાકીય બાબતોની વાત કરવામાં આવે તો આ ગોચર તમારા માટે ફળદાયી સાબિત થશે અને આવી સ્થિતિમાં તમે પૈસા કમાવાની સાથે બચત કરવામાં સફળ થશો. મંગળનું આ મીન રાશિમાં ગોચર એ લોકોને કેટલાક ખર્ચાઓનો સામનો કરવો પડી શકે છે, જેને પહોંચી વળવા માટે તમને તમારે લોન પણ લેવી પડી શકે છે. પ્રેમ જીવનની દૃષ્ટિએ જોઈએ તો તમે પાર્ટનર સાથે સંબંધોમાં મીઠાશ બનાવી રાખવામાં સક્ષમ બનશો. એની સાથે સંબંધને મધુર અને મજબૂત બનાવવા જીવનસાથી સાથે વફાદાર તમારે રહેવું પડશે. મીન રાશિના લોકોનો આરોગ્યની વાત કરીએ તો આરોગ્ય સારું રહેશે અને તમને કોઈ મોટી આરોગ્ય સમસ્યા નહીં થાય, પરંતુ તો પણ તમને એલર્જી, શરદી, ખાંસી જેવી સમસ્યાઓથી પરેશાન તમે થઈ શકો છો. માટે આરોગ્યને લઈ અને થોડા સચેત રહેજો. કુંભ તથા મીન રાશિના જાતકો, મંગળનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરવા માટે આવવા તૈયાર છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.